વારંવાર તમે જેનું ચિંતન કરો, વારંવાર તમે જેને જુઓ, એ કરતા કરતા તમારા જીવનમાં સતત ને સતત તમારે આજનો તમારો વિચાર છે એ કાલનું તમારું ભાવિ બની જાય. વિચાર એટમ બોમ્બ છે, ક્યારેય નબળો વિચાર કરવો ન જોઈએ. આજે તમે નબળા વિચાર કરો તો એક દિવસ મૃત્યુનું કારક બનશે. જેટલા લોકોએ આત્મહત્યા કરી હશે એના ઊંડાણમાં તમે જોજો, એને મરવાની વાતો બહુ કરી હશે એટલે આત્મહત્યા સુધી પહોંચ્યો છે. આજનો તમે વિચાર કરો કે મારે વિદેશ જવું, એ વિચાર કરો એટલે તમારું ભાવિ નિર્માણ થઈ જાય, વિદેશ માટેની વ્યવસ્થાઓ બનવા માંડે. યા બુદ્ધિ યાચ ભાવના સહાયકૃતા તાદૃશા ઇદમેવ ભવિતવ્યતા. તમારે જે દિશામાં જવું છે એ પેલા વાતાવરણ બનવા માંડે. તમે સંકલ્પ કર્યો કે મારે સમાજ માટે સમર્પિત થઈ જવું છે, તો સમર્પણ કરવા માટેની ભૂમિકા બનવા માંડે. તમને એમ થાય કે મારે આના માટે જીવવું છે, તો એના માટેની ભૂમિકાઓ બનવા માંડે છે. ક્યારે એવું વિચારવું નહીં કે હું કાલ સવારે મારું આમ થાય, તો એવું થવાનું હોય તો જ તમને વિચાર આવ્યો હોય. આ વિચાર છે એ તમારી ભવિતવ્યતા બતાવે છે. વિચાર એટમ બોમ્બ છે, ક્યારેય નબળું ન વિચારો. એટલે આપણી ભારતીય સંસ્કૃતિમાં, આપણા વેદોમાં, પુરાણોમાં બતાવ્યું છે કે ક્યારેય તમે નબળો વિચાર ન કરો. સર્વેત્ર સુખીના સંતુ, આ વિચાર છે ભારતનો. સર્વે સંતુ નિરામયા, આ વિચાર છે ભારતનો. મને એવું લાગે કે આપણે વધારે પડતા રોગીશ થયા એની પાછળનું કારણ આપણે રોગ માટે વિચાર કર્યો છે. ડાયાબિટીસ થશે, ડાયાબિટીસ વિચાર કરો, ડાયાબિટીસ થાય. બીપી આવશે, બીપી આવશે, બીપી થાય. તમે જેવો વિચાર કરો એવા કેમિકલ્સ બનવા માંડે. સતત જેવું વિચારો એવા કેમિકલ્સ બનવા માંડે. તમારા દીકરાઓને રામ અને કૃષ્ણની કથા એવા માટે સંભળાવવાની કે તમારો દીકરો રામ અને કૃષ્ણ જેવો બને. નાનપણથી એને રામના વિચારો આવે. આદર્શ રામ હોવા જોઈએ, આદર્શ કૃષ્ણ હોવા જોઈએ. આપણા દેવી દેવતાઓ આપણા માટે આદર્શ એવા માટે હોવા જોઈએ કે એનો વિચાર કરતા કરતા તમારા કેમિકલ્સ એવા બની જાય, અને કેમિકલ્સ બની જાય એટલે એની અંદર ન જાણતા જાણતા પણ બીજારોપણ થઈ જાય. શેનું બીજારોપણ થઈ જાય? રામ અને કૃષ્ણની વિચારધારાનું.